surat શહેરના adajan ના સબ રજિસ્ટરમાં કામ કરતા કર્મચારીનો 80,000 પગાર હોવા છતાં રૂપિયા 2,50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. adajan સ્થિત સબ રજિસ્ટર કચેરી 8માં ફરજ બજાવતા વર્ગ 3ના કર્મચારી મહેશકુમાર રણજીતસિંહ પરમારને એસીબીએ રૂપિયા 2,50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો. આરોપી મહેશ પરમાર, જેનો મહિનાનો પગાર આશરે 80,000 છે અને જમીનના દસ્તાવેજ પર કોઈ પણ વાંધો કાઢ્યા વિના તેને ક્લિયર કરી આપવાના બદલામાં મોટી રકમની લાંચ માંગી. મહેશ પરમાર છેલ્લા 27 વર્ષથી સરકારી નોકરીમાં કામ કરે છે. તેના આ પગાર દરમાં જીવનમાં લાંચ દ્વારા કેટલી અપ્રમાણસર મિલકત વસાવી છે તેની તપાસ હવે એસીબી દ્વારા કરવામાં આવશે. લાંચની રકમ સાથે અન્ય કોઈ પણ જાતના ગેરકાયદેસર વ્યવહારોના પુરાવા મેળવવા માટે તેના ઘર અને ઓફિસમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવશે. હાલમાં એસીબી દ્વારા તેની રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર surat 8 adajan ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ 3 લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન 2.5 લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.
કેટલી સેલેરી હતી?
આક્ષેપિત મહેશકુમારની સેલરી 80,000 રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ 27 વર્ષ જેટલો થાય છે.
સર, એની કોઈ મિલકત કે એની કોઈ તપાસ?
હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ કરીશું.
સર, આરોપી કોની? એસીબી દ્વારા કેટલા દિવસની માંગણી કરવામાં આવી?
આજે 4 દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરીશું.